અત્યારે એક વાગી ગયો છે અને અમને લોકોને ભૂખ લાગી છે, એટલા માટે અમે આવ્યા છે ચણાચોળ ખાવા માટે. તમે જોઈ શકો છો, દક્ષભાઈ, ખુશીબેન, અમારા હેતલબેન અને મેહુલભાઈ. અને હવે મારું પણ શૂટિંગ તો લઈ લ્યો. અને હું પણ આવી છું સાથે. મારા ચણાચોલ પણ આવી ગયા છે મસ્ત મસ્ત. હેતલબેન લઈને ઊભા છે, ખુશીબેન પણ લઈને ઊભા છે. અને અમારા દક્ષભાઈને ભાવતું નથી ચણાચોળ, એટલા માટે એને લીધો છે ફરાળી ચેવડો. અને મેહુલભાઈ પણ લઈને આવી ગયા છે. ચાલો, કોલ્ડ ડ્રિંકનું જ્યુસ કરતા હોય એની બદલે અમે ચણાચોળનું કરી. શું કહેવાય, જ્યુસ જ કે જ્યુસ નહીં, ચીયર્સ. ચીયર્સ. ચાલો, અને હવે હાલો અમે ખાવાની શરૂઆત કરીએ. ચીયર્સ ને જ્યુસ ને એવું કંઈક હોય ને, શું હોય?
Cheers, cheers,
cheers. એ જે હોય તે, મને તો ખાવાની મજા આવે છે, ખૂબ ખૂબ આનંદ આવે છે. એટલે બસ જ્યુસ હોય કે જ્યુસ હોય. હા, અમે બધાએ ટેટુ કર્યું હતું, એ પણ હું તમને બતાવું. આ છે અમારા ખુશીબેનનું ટેટુ, મોરપીંછ વાળું. મેહુલભાઈનું ટેટુ છે મહાદેવ વાળું છે, અને મારું અને દક્ષભાઈનું મહાદેવનું ત્રિશુલ છે. પેલા અમે માં સામે ઊભા હતા તો ત્યાં ન મજા આવતી હતી. અમે ગોઈતું વડલાનું ઝાડ. જો જો તમે સામે, અને અહીંયા ઓટા ઉપર અમે બધા બેઠા છે. બતાવો, બધાને બતાવો. અને હવે અહીંયા બેસીને અમે આ ચણાચોળની મોજ માણી રહ્યા છે. ફૂલ મજા આવે છે. અને સામે આ લીરબાઈ માનું મંદિર છે, આજે પ્રોગ્રામ છે. હું ત્યાંનું હું તમને નજારો થોડો આમ ઝૂમ કરીને બતાવું તો મંદિર પણ દેખાય. આ સામે લીરબાઈ માનું મંદિર છે અને ત્યાં પ્રોગ્રામ પણ છે. ચાલો તો હવે આજનો વિડીયો મારો અહીંયાથી ને પૂરો કરું છું અને આગલા વિડીયામાં મળીએ. હવે અમે ચણાચોળ ખાઈ લઈએ. ઓલું શું કહેવાય છોકરાઓ, જ્યુસ ને?
cheers, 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 cheers.
શું કહેવાય? ઓહો, મને તો આવડે નહીં, પણ જે હોય તે બોલવાનું હોય, ગમે એ હોય, મને ફૂલ મોજ આવે છે. અને અમે અહીંયા બેસીને તમે જોઈ તો શકો જ છો, તો પણ મને એક એવી ટેવ છે કે તમે જોઈ શકો છો. ચાલો બાય.